દિયોદર વિધાનસભાનું સક્રીય સભ્ય સંમેલન દિયોદર તાલુકાના રૈયા ખાતે આજે યોજાયું હતું, જેમાં રાજ્યસભાના પૂર્વ સાંસદ નટુજી ઠાકોર, દિયોદરના લોકપ્રિય ધારાસભ્ય કેશાજી ચૌહાણ અને બહોળી સંખ્યામાં સક્રિય સભ્યો હાજર રહ્યા હતા.
માટે કેન્દ્રની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી અને ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વવાળી ગુજરાત સરકાર એ રાતને દિવસ પ્રયત્ન કરી રહી છે. તો એ સંજોગોમાં પાર્ટીના કાર્યકર્તા તરીકે, પાર્ટીના આગેવાન તરીકે કે પાર્ટીના કે ચૂંટાયેલા જનપ્રતિનિધિ તરીકે મારી શું જવાબદારી છે, મારું શું કર્તવ્ય છે? આપણું કર્તવ્ય છે કે આઝાદીના ફળ છેવાડાના માનવી સુધી પહોંચે. જ્યાં હજી પણ વિકાસ નથી પહોંચ્યો ત્યાં વિકાસ પહોંચે, એના માટે થઈને આપણે સૌએ સહિયારો પુરુષાર્થ કરવો પડે. આપણે અહીં મોદી સાહેબને તમે આ ડોક્યુમેન્ટરીમાં પણ જોયું, વિધાનસભાની ચૂંટણીના પ્રચારમાં મોદી સાહેબ આવ્યા હતા દેવદરબાર. અને દેવદરબાર આવ્યા હતા અને મને સાહેબે, અમે સ્ટેજ ઉપર મળ્યા એટલે પૂછ્યું કે કેશાજી, આ વખતે દિયોદરમાં કેમ કેમ છે? એટલે સાહેબ તો ચૂંટણીનું પૂછતા હતા, પણ મને પણ વાગડ જેવો હુબજવાડી દીધો. મેં કીધું, સાહેબ, બાકીનું બધું બરાબર છે, પણ બધા પાણી માગે છે. અને એટલે મોદી સાહેબે કીધું કે જ્યાં નર્મદાના પાણી નથી પહોંચ્યા, નર્મદાના પાણી ત્યાં પહોંચવાના છે. અને કેશાજી, તમે મારા વતી કહી દેજો, આ મોદી સાહેબ બોલીને ગયા, નર્મદા યોજના, એ નર્મદા યોજનાના બની એ વખતે ટેકનિકલી રીતે જે નિર્ણય થયો હતો, જે નક્કી થયું હતું કે નર્મદાની મુખ્ય કેનાલ, એનાથી આથમણો ભાગ જે આવે છે એને કમાન્ડમાં લેવો અને મુખ્ય કેનાલથી ઉગમણા ભાગને
માતા કી.
એમાં પાઇપલાઇન દ્વારા પમ્પિંગ કરીને મોટરથી પાણી અધેર ચડાવીને પાઇપલાઇન દ્વારા આ વિસ્તારના ગામોમાં, તળાવોમાં પાણી પહોંચે આવું આયોજન થયેલું. અને એ